ગેસ ચાલુ કર્યા વગર કલાકો સુધી દૂધને ઉકાળ્યા વગર ફ્રેન્ડ્સ, તમે ઘરે જ બજાર કરતાં વધુ ટેસ્ટી એવી માટલા ગુલ્ફી તૈયાર કરી શકો છો. આ ગુલ્ફી દુનિયાની સૌથી તાકતવર ગુલ્ફી છે. તો તેના માટે આપણે અહીંયા મખાના અને ડ્રાયફ્રૂટમાં કાજુ બદામ લીધા છે. તમે અહીંયા પિસ્તા પણ ઉમેરી શકો છો સાથે. હવે તેને આપણે ગરમ દૂધની અંદર પલાળી દેશું. વીસથી પચીસ મિનિટ પછી આપણે શું કરવાનું છે, બધી જ વસ્તુને મિક્સર જારમાં ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર ખાંડ ઉમેરીશું. અહીંયા તમે મિશ્રી પણ ઉમેરી શકો છો અથવા ખજૂર પણ ઉમેરી શકો છો. ફ્લેવર માટે એલચી ઉમેરીશું અને ક્રીમી ટેક્સચર આવે તેના માટે આપણે અહીંયા મિલ્ક પાવડર ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને આપણે આ રીતે પીસી લેવાની છે. તો અહીંયા ગુલ્ફી માટેનું આપણું બેટર તૈયાર છે. આ રીતનું થીક બેટર જ આપણે રાખવાનું છે, દૂધનું પ્રમાણ વધુ નથી રાખવાનું. હવે આ બેટરની અંદર આપણે થોડા એવા ફરીથી ડ્રાયફ્રૂટની કતરણ ઉમેરી દઈશું, જેથી ગુલ્ફી ખાતી વખતે ખૂબ જ સરસ ક્રંચ આવે. અને આ કુલ્ફીને જમાવવા માટે આપણે અહીંયા ડિસ્પોઝેબલ ગ્લાસનો ઉપયોગ કરેલો છે અને સ્ટીલના ડબ્બાનો ઉપયોગ કરેલો છે. બિલકુલ પરફેક્ટ બજારમાં મળે છે તેવી જ માટલા ગુલ્ફી બનીને તૈયાર થશે અને તાકતવર પણ આ ગુલ્ફી ખૂબ છે. હવે સિલ્વર ફોઇલથી આ રીતે કવર કરીને તેને ફ્રીઝરમાં સેટ કરવા માટે રાખી દેવાની છે સાતથી આઠ કલાક માટે. સાતથી આઠ કલાક પછી તમે જોઈ શકો છો ગુલ્ફી સર્વ કરવા માટે તૈયાર છે. તો આ કુલ્ફીને તમે ડ્રાયફ્રૂટ છાંટીને ગાર્નિશ કરી શકો છો. આની અંદર તમે માવો પણ ઉમેરી શકો છો, તો તમારી માવા ગુલ્ફી તૈયાર થઈ જશે. તો ખૂબ જ સરસ ટેસ્ટી એવી ગુલ્ફી તૈયાર છે. આ ગુલ્ફીને આ રીતે રોઝ પેટલ અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરો. તો રેસીપી પસંદ આવી હોય તો ફોલો કરી.